નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરતભાઈ બાબા કે જેઓ બહુજન સમાજવાદી પાર્ટીમાંથી રાજીનામું આપીને આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભરતભાઈ બાબા કે જેઓ હંમેશા લડાયક નેતા તરીકે ઉભરી આવ્યા હતા, તેમણે હંમેશા ગરીબો અને પીડિતો માટે સેવા કરી છે. તેઓએ આજે બહુજન સમાજવાદી પાર્ટીમાંથી રાજીનામું આપીને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે એવું તો શું થયું કે તેઓ રાજીનામું આપીને આમ આદમી પાર્ટીમાં જોડાયા, તે અંગે તેઓએ Media સાથે વાતચીત કરીને યુવાનોને અને જાગૃત નાગરિકોને સંદેશ આપ્યો છે.
આમ આદમી પાર્ટીમાં પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો Media મિત્રોનો. આમ આદમી પાર્ટીની અંદર મેં પહેલાં પણ જોઈન્ટ જ હતો, પણ એક બે દિવસ થયા હતા અને પછી કારણોસર મેં ઇનએક્ટિવ થઈ ગયો હતો. અત્યારે જે ઘણી બધી પાર્ટીઓ કામ કરી રહી છે, એ પાર્ટીઓની અંદર અત્યારે સત્તાધારી સત્તા પર બેઠેલા વ્યક્તિઓથી આખો ભારત દેશ અંધભક્તો સિવાય ત્રાહિતમાન થઈ ગયો છે. સરકારી કર્મચારી હોય, સૈનિકો હોય કે પછી જે પણ લોકો, ખેડૂતો હોય, બધા ત્રાહિતમાન થઈ ગયા છે. અને જેમ જેમ કોંગ્રેસે 30 વર્ષ કાઢ્યા, 35 વર્ષ કાઢ્યા, એવી રીતે ભાજપે બી 30 વર્ષ કાઢ્યા. કોંગ્રેસની જેમ જેમ સીટો ઓછી થતી જતી રહી તેમ તેમ એ વ્યક્તિઓ જે જનતા જનાર્દન છે, લોકો છે, એનો વિશ્વાસ તૂટતો રહ્યો. એમાં આમ આદમી પાર્ટી જે છે એ ગ્રાઉન્ડ લેવલનું કામ કરે છે અને એ શોષિત, પીડિત હોય, ગરીબ હોય, ખેડૂતો હોય કે કોઈ પણ સવાલ ભારત દેશની અંદર હોય, એ સવાલોને ઉજાગર કરે છે, લોકોને જાગૃત કરે છે. અને આમ આદમી પાર્ટી જે નામ આપ્યું છે આમ આદમી, એટલે કે આમ આદમી એવા વ્યક્તિઓને, યુવા લોકોને એક રસ્તો બતાવે છે કે ભારત દેશને સોનાની ચીડિયા બનાવવી હોય અને ભારત દેશને આપણે સહી દિશામાં લઈ જવો હોય, શિક્ષણ ક્ષેત્રે હોય કે હોસ્પિટલ કે કોઈ પણ ક્ષેત્ર હોય, તો એક એવી પાર્ટી છે આમ આદમી પાર્ટી જે યુવાધનને ઉપર લાવે છે. એ ઘણી બધી વસ્તુ અરવિંદ કેજરીવાલ સાહેબના મેં કામો જોયા, હમણાં તમે ગોપાલ ઇટાલિયાના કામો જોતા હશે, અત્યારે ચૈતરભાઈ વસાવા જેલ જઈને એમના કામો જોતા હશે, જે અવાજ બુલંદ બનાવે છે અને લોકો માટે ઘરે ઘરે જઈને લડે છે. આ બધા વ્યક્તિઓની પ્રેરણા લઈને મને એવી ઈચ્છા થઈ કે અત્યારે લોકો ત્રાહિતમાન છે અને આમ આદમી પાર્ટીમાં આપણે જોઈન થવું જોઈએ અને લોકોના ઘર સુધી પહોંચી એમનો અવાજ આપણે બનવું જોઈએ. એના માટે હું આમ આદમી પાર્ટીમાં જોઈન થયો છું.
અગાઉ તમે બહુજન સમાજ પાર્ટીની ચૂંટણી લડ્યા છો, એ પાર્ટી છોડવાનું કારણ છે?
બહુજન સમાજ પાર્ટી એટલે એક નેશનલ નંબરની પાર્ટી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જ્યારે ડેથ થઈ એના પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કોઈ જાણતું નહોતું.
માન્યવર કાશીરામ સાહેબ જે સાયન્ટિફિક એટલે વૈજ્ઞાનિક હતા, એ વ્યક્તિ એમને કબરમાંથી ખોદીને લાવ્યા અને કાશીરામ સાહેબે બાબા સાહેબને ઉજાગર કર્યા. પરંતુ એ વિચારધારાને ફેલાઈ અને ફેલાવી અને બધા લોકોના ઘરે ઘરે જઈને વિચારધારાને આપી. પરંતુ કાશીરામ સાહેબને એવું લાગ્યું કે ભાઈ આ સત્તા ઉપર બેસ્યા વગર કશું જ નહીં થાય, એટલે 1984ની અંદર બહુજન સમાજ પાર્ટીની સ્થાપના થઈને ટૂંક સમયની અંદર મહેનત કરી અને બહેનજીને જે ઇન્ડિયાનું, ભારત દેશનું મોટામાં મોટું જે પ્રદેશ છે એની અંદર ચાર ચાર વાર મુખ્યમંત્રી બનાવ્યા. પરંતુ 1984 અને 2025 એટલે 41 યર્સ, 41 વર્ષ થયા, Gujarat રાજ્યની અંદર બહુજન સમાજ પાર્ટીએ બહોળો વિકાસ નથી કર્યો કે બહોળું કામ નથી કર્યું. એનું કારણ હું માન્યવર સાહેબ કાશીરામ સાહેબની સાથે વિચારધારા સાથે છું. હું એ વિચારધારા, મારી વિચારધારાને કદી નથી છોડી શકતો, મારા સમાજને કદી નથી છોડી શકતો, પરંતુ મારે લોકોના હિત માટે કામ કરવું છે. એટલા માટે મેં જે કામ કરતો હતો અને 2022ની અંદર ધારાસભ્યનું ઇલેક્શન લડ્યો ત્યારે Gujarat રાજ્યની અંદર બહુજન સમાજ પાર્ટીના હોદ્દેદારો જે છે એ પોતાના જ રોટલા શેકે છે. ઘણા બધા લોકો છે, કેટલી બધી વસ્તુની મહેનત કરવા છતાં પણ એક પણ વ્યક્તિએ સાથ સહકાર ના આપ્યો અને યુવાને ઉપર આવવા નથી દેતા. અને એ લોકો કેટલી બધી જગ્યાએ કેટલું બધું સંગઠન બનાવવાનું હોય Gujarat રાજ્યની અંદર 41 વર્ષ થયા, પરંતુ એને દબાઈ દીધું, સંગઠનને બનવા ના દીધું, વિચારધારાને વધારે ફેલાવા ના દીધી અને પોતાને વિચારધારાવાળા કહેવા ગયા. એટલા બધા ત્રાહિમાન થઈ અને મારા આખરે એવો નિર્ણય લેવો પડ્યો કે કાશીરામ સાહેબે કીધું છે કે ઇસ દીવાલો પે લીખ દો કે હમ ઇસ દેશ કે શાસક હે, પરંતુ શાસક આવી રીતે નહીં બની શકાય. શાસક બનવું હશે, વિધાનસભા હોય કે સંસદમાં અવાજ ઉઠાવવો હોય તો આપણે જે સ્ટ્રોંગ વિચારધારા ઉપર કામ કરતું હોય એવી જગ્યાએ જવું પડે. એટલા માટે હું બહુજન સમાજ પાર્ટીને છોડી અને આમ આદમી પાર્ટીની અંદર જોઈન થયો.
આવનારા સમયમાં ચૂંટણી ઇલેક્શન થવાના છે, તમે ઇલેક્શન લડવાના છો અને કયા વોર્ડમાંથી લડો?
100%, 100%. જો મારી તો એવી ઈચ્છા છે કે આગળ તમને કીધું કે હમ ઇસ દિવાલો પે લીખ દો હમ ઇસ દેશ કે શાસક હે, મારે તો માન્યવર કાશીરામ સાહેબની વિચારધારાને લઈને ચાલવાનું છે. એટલે મારે તો બનવું છે નેતા, તમારા Media ના માધ્યમથી કહું છું. લોકોનું દિલ જીતવું છે, લોકો માટે કામ કરવું છે. આ લોકશાહીનું, લોકતંત્રનું મારે મર્ડર નથી કરવા દેવું. એટલે એક સાહસિક યોદ્ધા તરીકે અને મને જેટલું બી ખ્યાલ છે એ પ્રમાણે મને એટલું ખબર છે કે મારે નેતા બનવું હશે તો મારે મેદાનમાં આવવું પડશે. એટલે અમારા બરોડાની અંદરથી જે પણ વોર્ડની અંદર નજદીકના મારા વોર્ડની અંદરથી મને ટિકિટ જાહેર કરી છે અને હું ઇલેક્શન ટૂંક સમયની અંદર જ્યારે બહાર પડશે ત્યારે હું લડવાનો છું અને લોકોના ઘર ઘર સુધી પહોંચીશ અને જેટલા પણ લોકોને નળ, ગટર, પાણી, શિક્ષણ બિક્ષણ જેટલા બી સમસ્યા હશે એ હું પોતે એવો પ્રયત્ન કરીશ કે ઘરે ઘરે જઈને એ પહોંચાડીશ અને અવાજ ઉઠાવીશ, લોકોનો અવાજ બનીશ, લોકોનો નોકર બની, સર્વન્ટ બની લોકોના હિત માટે હું કામ કરીશ. એટલા માટે ઇલેક્શન અમે પૂરજોશથી તૈયારી કરી રહ્યા છીએ અને આમ આદમી પાર્ટીએ ટિકિટની મારી જાહેરાત કરી દીધી છે.
બરાબર, તમે સતત સંપર્કમાં હો છો, પ્રજાના નાગરિકોના સંપર્કમાં હો છો, તમે એમના સમસ્યાઓથી વાકેફ હશો. હાલમાં અત્યારે જે રીતેની Vadodara શહેરમાં સમસ્યાઓ છે, નાગરિકો તમારો સંપર્ક તો કરતા રહે, કેવી કેવી રીતેની તમને સમસ્યાઓ વિશે માહિતી આપે છે નાગરિકો?
સમસ્યા એટલે સાહેબ, જ્યારે સામાજિક કાર્યકર્તાથી લઈ, પાર્ટીથી લઈ, ધારાસભ્યના ઇલેક્શનથી લડવાથી લઈ, અત્યારે આમ આદમી પાર્ટીમાં જોઈન થવાથી લઈ અને ઇલેક્શન લડવા જઈ રહ્યો છે એનાથી લઈ અત્યાર સુધી મને જે અનુભવ કરવા થયા, અત્યાર સુધી મારી સાથે મારી બુકની અંદર, મારી ડાયરીની અંદર છે, અત્યાર સુધી 546 વર્ક એવા મોટા મોટા હું કર્યા છે કે જે લોકોના હિત માટે કામ કર્યા છે. લોકો મને ફોન કરતા હોય છે કે ભરતભાઈ, અમારી શાકભાજીની લારી ઉઠાઈ જાય છે, આટલા બધા દંડ લે છે. જ્યારે હું જંગ લડું છું હજારોની લોકોની ભીડની અંદર અને એ કેસને જીતી અને લોકોને રોજી આપું છું. લોકોના મકાનો તૂટતા હોય ત્યારે હું ત્યાં પહોંચી જાઉં છું. લોકોના પાણી નથી આવતું ત્યાં ટેન્કર મોકલું છું. લોકોના જે લાઇટો નથી ચાલતી હોય જીબીમાં લડીને લાઇટો અપાવું છે. લોકોના જે પથારા તોડી પથારા લઈ જાય છે, ધંધો નથી કરવા દેતા, એના માટે લડું છું. જેટલા પણ લોકોની સમસ્યા થાય છે, કંપનીમાં કોઈ સમસ્યા થઈ, હમણાં હાલ જ 4-5 દિવસ પહેલાં એક કંપનીમાં સમસ્યા થઈ, એને મને ફોન કર્યો રાત્રે 10:30 વાગે, 2:30 વાગ્યા લગી એક હોસ્પિટલમાં જઈ અને સવારની અંદર સયાજી હોસ્પિટલમાંની અંદર જઈને કંપનીના માણસોને બોલાવી અને 15 લાખ રૂપિયા અપાયા, 7,20,000 કંપનીના અપાયા અને 28,000માં એની પત્નીને નોકરી અપાઈ. એ લોકોને એટલો મારી પર જનતાનો વિશ્વાસ છે કે આ એક ભરત બાબાને આપણે કામ બોલાવીશું, ફોન કરી તો કામ થશે. એટલે હું જનતાના ઘરે ઘરે જઈને કામ કરું છું, એટલે મને એટલું દુઃખ થાય છે, તકલીફ થાય છે. હું પણ એક જનતા છું સાહેબ, પરંતુ એ જનતાનો પ્રણેતા ત્યારે બનાવશે કે જ્યારે એ વ્યક્તિ કામ કરે. ત્યારે મને એટલું દુઃખ થાય છે એક માનવિક માણસ તરીકે, સાચા માણસ તરીકે, કે ખરેખર નગરસેવક હોય, કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય, એને ખરેખર લોકોનો અવાજ બનવું જોઈએ અને લોકોને કામ લાગવું જોઈએ. અને હું એટલી ખાતરી તમારા મીડિયાના માધ્યમથી આપું છું. અગાઉ મેં કામ કરેલા છે, લોકોની ચાહના અને પ્રેમ મને ખૂબ મળ્યો છે, આગળ પણ મળતો રહેશે અને આગળ મળતે દમ તક જેને પણ જરૂરિયાત હશે 24x7 હું એમનું કામ કરતો રહીશ, કરતો રહીશ અને કરતો રહીશ.
એક સંદેશ Vadodara શહેરીજનોને.
Vadodara શહેરના એક સંદેશો આપવા માંગીશ કે પહેલાં તો યુવાનોને મેં એવું કહેવા માંગીશ કે યુવાનો, તમે પેઢી તો જતી રહી, પરંતુ તમે યુવાનો, તમારું મેરેજ થયું હોય, તમારા બાળક હોય, આપણા ભારત દેશ આલમડોલમ છે. આપણો ભારત દેશ યુવામાં ટકેલો છે અને શિક્ષણ માટે ટકેલો છે. એને સારું શિક્ષણ જોઈએ છે, પરંતુ શિક્ષણનો એક ધંધો બનાવી દીધો છે, પ્રાઇવેટીકરણ બનાવી દીધું છે. ઉદ્યોગપતિને અને બધા લોકોના નેતાઓને બધાની સ્કૂલો છે. એના માટે તમે લડો અને અંધભક્ત ના બનશો. અને જ્યારે પણ લોકોના અહિત થતું હોય તો ચાહે કોઈ પણ વ્યક્તિ હોય એની સાથે લડો, તો જ આપણો ભારત દેશ, આપણું રાષ્ટ્ર સોનાની ચીડિયા બનશે, બાકી નહીં બને. બાકી ઘેટાની જેમ ના ચાલશો એ મારી એક વિનંતી છે. તમે એજ્યુકેટર છો, એજ્યુકેટ છો, જાગૃત છે, તમને સમજાવવાની કોઈ જરૂરત નથી. અને મારા વડીલો અને માતા બહેનોને પણ એટલું જ કહેવા માંગીશ કે તમે જે પણ વર્ષો સુધી કર્યું એ તમારા બાળકોને એક એવા સંસ્કાર આપો કે ભારત દેશની અંદર એવું હશે તો ભારત દેશની અંદર આપણા ભારત દેશના નાગરિકો માટે હિત માટે સારું કામ કરવા માટે અવાજને આપણે બુલંદ બનાવવો પડશે. અને દુનિયાની અંદર સોનાની ચીડિયા ભારત દેશ કેવી રીતે બની શકે, એ આપણે કેવી રીતે હિસ્સો એનો બની શકીએ, એવું દીકરાઓ, બેટાઓ, દીકરીઓ આપણે કામ કરશો એવો આપણે એમને કહેવું જોઈએ, એ સંદેશો આપવા માંગુ છું.